પાળી હરી તૂટી જાય છે. ઓ દાડી ઘડી કોઈ તૂટી જાય, ઘડી કોઈ તૂટી જાય છે. આ બાજરી તો પાવા છે, પણ હા, બાજરી હાલ આપણા બાજરી પાવે છે, પછી બાજરી આપણને પાહે વાટવાના ટાઈમે. તારે શું ઉનાળાને ફેટ પડી જવાના છે. હા હા, શું બાજરી એ નેદવી એ પડશે, તાર હારી થાય. હવે આટલું પાણી પૈ નેદાવું જ, ભલે મજૂર કરવો પડે તો મજૂર, પણ બાજરી હારી છે કે ચાલ નેદાવું તો પાણી ઉકઈ ઉકઈ ના આવે છે અમુક ટાઈમે.
કોઈ મોટાને બાજરીમાં પાણી જાય છે, મને ચોરાડે છે બહી તો ના લાગવા કલાકના કલાકે બહી લે છે. બોલો બોરવા હા બોલાતા રહો. મોટાને ક્યાંથી ખબર પડે લ્યા? તો ભળવાય ને હવે કોઈ નીકળી રહે એટલે ગામમાં આવતો ઊભી તો.
અલ્યા, બાજરી તો ભાગે વાવવા આલી છે, પણ કોઈ ભાગ્યો કરતો નહીં. આ મોએ દવા છોટવાનું કીધું હતું કે અમારે ઢોરા છે નેજી લે. હા, તો ડોકોય નેજેલું દેખાતું નહીં ને કોઈ દાદર મારતા નહીં. અલ્યા, તમે તો કોઈ નેજ્યું બીજું છે જ ને મોય.
આ આટલું પાણી પૈ ને પછી નેદા.
અલ્યા, પણ બાજરીમાં શું તાલ આવે? તમે આ ચેવડો ચેવડો મોય આળો છો હવે.
પણ આટલું આટલું જ લેતા શું ભાવે?
વાત હાસી છે, પણ હવે લેજો રો.
એલકર લેવરાવરું.
હોય, અને પાણી કેમ ઓછું આવે છે?
પાણી પૈસા છે કે એટલે પાણી ઓછું લાગે.
હોય. હોય, પણ આ આળો તમે છે ને, આ હવે આ પૈન કાઢી નાખજો. આટલું આ બાજરું શું થાય આવા આળામાં?
ના, એલકા લેવરાવરું.
આર્યો ચાલશે જ ને અમારે.
ના ના, એ તો લઈ લે હે.
હોય.
સાર નહીં કે
બધી બાજરી નરવી જ હોય. અલાર્મમાં આવ્યો, ઓટો માર્યો.
સારું, એ તો હલકા કમ્પ્લીટ હશે, તમે જોજો.
તારે આટલા આળામાં બાજરી શું થાય? મારે ખર્ચોય માથે પડે.
ના ના, નેદાવશે રીન, નેદાવો ને તો સારું દવા કરતા તેમાં.
સારું ને વગે વ્યવસ્થાથી પાછો ચોક કોરી ના રાખતા પાછી.
ના, કોરી તો નહીં રહે હો.
હોય ને કે અલાર્મ આપવા નહીં આલું ખેતર હું તમારે.
સારું સારું.
આ આળો ચેવડો ચેવડો કર્યો છે.
આ તો અસલ નેદી નાખશે. પેલી દવા છોટો ને તો વળી ઢોરણ નુકસાન કરે ને એટલા બદલે
કોઈ તમે નેદાવજો રો હવે. અમુ આ દવા છોટી હોત તો આ બાજરું કેવું શું હોત?
તેમાં એ તો લેહરી હલકા અસલ નેદી એવું પેલું થઈ જાય ને એટલે સારમાં આવે એવું થાય એટલે કે
સારું સારું, વ્યવસ્થાથી નેદાવજો પાછી.
અસલ ઘરના જ લે છે એ તો.
હા.
એ સારું.
હવારાનું આ પાણી બોર ચાલુ કર્યો ને જાય છે હેરો તાર હેરો આ પરિચિત ભાઈ જો પાવે છે એવું છે પાણી પઈ જ નહીં રહ્યો. આ તો મને પોહાય જ ના. બે બે ટીપુ કરે બાજરીમાં ચો પોહાય લ્યા? પાવે છે કે પીવે છે યાર? એટલે પરેશજી, એટલે તમારા ભાઈ ચારનો પાવે છે, હવારાનો બોર ચાલુ કર્યો છે અને તારે આ બે બે ટીપુ કરો ના પોહાય.
સોનજી હા આવરા. એમ.
અત્યારે લાઇટ બિલના યુનિટ કેટલા મૂકા છે?
હા, એ વાત તો સાચી, પણ
આ તો કોઈ ના પોહાય, મારે જ બિલનું ના નીકળે.
મેં તો કીધું અત્યારે વાલ્યું જ હશે.
તારે આ તો આ ચારનું પાવે છે, અત્યારે હવારાનું ચાલુ કર્યું છે.
ના હોય તો મેં કીધું પાણી કેમ ઓછું આવે, ઓછું આવે છે કે બે ત્રણ પોઈસમ જાય તેમાં કે.
હેડજો ઓમાય ઓમાય,
શું છે?
આ ચારના પાવો તમે લ્યા.
એટલે પણ આમ ખોબે ખોબે ના પાવા,
પણ આ તો આ બે ટીપુ બે ટીપુ અમે કરો, આટલા ના કોમ આવે.
પણ બાજરી વ્યવસ્થિત પાવી પડે, ઉનાળો છે,
અલા વ્યવસ્થિત ને વ્યવસ્થિત અમે તો તૂટી જ બિલ ભર્યા, કોઈ પોહાય ના હતો.
પણ પાવી તો પડે કે શું કેવું?
અને મેં કીધું આ ચમ બે ત્રણ પૈસામાં કર્યું છે કે તો બે ત્રણ પૈસામાં તોડ્યું છે.
અલ્યા પરેશજી તમે બે ત્રણ પૈસામાં અને પરેશજી આટલો આળત ના ખટાય. આ તો મને કોઈ ના મળે આમાં.
એ તો મેં કીધું એને કીધું નેદાવજો રો.
આ પણ આ પોસમાં ભાગી આયા શું લઈને જાય?
નેદાવી ખરું. એટલે પણ આ શહેરમાં નહીં લેવરાઈ જાય.
બે
તમે ચોથો પાઈજો લાવ્યો છે આવો,
વાત સાચી છે. મેં કીધું દવા છોટો જ કે અમારે ઢોરો છે કે ચારમાં અમે નરવું કરી શરૂ આ તો જો હજી સુધી નરવું નહીં કર્યું.
હા,
પણ આવો તો આ શું બાજરી થાય?
ના થાય મોએ કહું છું, સમજો છો, પણ હવે કે આ પૈન લેહારો અમે.
તમે તારે વહેલા પગ ઠેરે એવું થાય ને એટલે પહાડ ઉભા રહીને દવરાવો.
હા, એ તો હેલાર મોય એમ જ કરો.
અરે આવું તો શું પોહાય આરે?
ના જ પોહાય કે તારે
એટલે લેવરાવ છે રી આમ
અને પોણી તો બે બે દાડા કરે ગોળ મુઠા ના ચાલે.
પાવું તો પડે કે વ્યવસ્થિત તારે
વ્યવસ્થિત વાળા પણ આ ના ચાલે આવું લ્યા.
તાર જો કરો પરું જો કા પાણી તો વ્યવસ્થિત ના
નક હું બોર બંધ કર્યો પરો પરિચી કર્યું પરો
પણ બોર બંધ કરશે રો છે ના પાહો પાસે.
આલવું પડે તાર, પણ પાણી તો વ્યવસ્થિત પાવું પડે કે માપે.
વ્યવસ્થિત. પણ આમ જોજો આમાં તો તમે આ પોણી આવે છે.
આપણે એક ટીપમાં પટી જતો હેલાર ચમ બે ટીપો છે તારે?
તો મને શી કરે પાણી ઓછું કોલમ બીજી નાખો
પણ પરેશજી આ બે ચાર
આ તતન પૈસામાં દવા દો છો ચોથું પાણી હારા
ના ના આ બે પોઈસમ જાય છે, પણ તોય પાણી ઓછું છે.
એમ.
તો આ બોર તો પાણી મારે ઘણું કાઢે છે.
હા,
તો આ ચોક તૂટી ગયેલું છે, પણ આ ભળવા જતો નહીં.
ઘણું કાઢે
આજે ને આ ભાલ્યો હોય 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 માથે માથે જ હોય છે.
આ જોજો આ પાણી પણ ઘણું ઓછું આવે છે.
કોઈ વાર હોય મળતો નહીં,
ઓછો આવે, સાચી વાત છે. પાણી તો નક બોર ઘણું કાઢે છે.
કોઈ એવો નહીં, એ તો
અલ્યા તું ટાળીએ જા,
ના ના, તમે ઢાળીએ દાદો અપાળો જ દોડનો.
કોલમ નાખવાની છે. જાણો મોજો
આ પાણી આવે તું તે ચડો.
હેડજો હેડજો, આપણે જ આવું છે ઢાળીએ. અરે
ધણીએ એવો છે અને આ શિખર ચો થાય અહીંયા હોય આયા કે એની શિખર આમંત્રણ આલ્યો તો કેવો પાણી પાણી જોવા આયા આપણા. તો કા પાણી તો શું સાચી વાત તો ઓછું આવે છે.
ભળીએ અમે તમાકુ જઈને આવા.
એ જો.
તમારે
આ ભાગે આલી છે તમાકુ બાપા.
તમાકુ થારી છે પણ.
જબર તમાકુ જ છે.
જબર છે આથી જુઓ કે કેટલું જરૂર છે.
ઉવે, પણ આ તો કેટલા દાડે કૂટે છે આ એ.
એમ?
ઉવે.
પણ હાલ તો ભાવ સારા છે, તમે હળજીન કૂટીને હળજીન જતા રહો, દાડા પાડા ઉતરે જ હોય છે ભાવ.
તમને એ ભાઈ એવો મળ્યો છે ને મને એવો મળ્યો છે.
હા.
અલ્યા, શું કરો તમે? કેટલા દાડે કૂટો છો?
હા, ચાલુ છે કૂટવાનું.
પણ આમ આટલી કરતો કૂટાઈ જાય, પેલો ભાવ છે સારો છે હાલ.
હવે અડધું કૂટાઈ રહ્યું છે ને અડધું જ પડ્યું છે.
પણ કેટલા દાડા કર્યા તમે કૂટતા?
શું કરે તાર, પણ આ છે એકલા હાથે કેટલા પારા આવે?
એ શોભનજી, તમાકુ કલરમાં બીજી સારી છે, ભાવ હવે એવો છે તમારે સારો સારો.
હા? જબર ભાવ આવે એવો છે ને જો કે.
જુઓ કે કલર કેવો છે? જબર છે, સાચી વાત છે.
અને અત્યારે કરો.
સારું.
આ 2500 રૂપિયા ભાવ આવે એવી તમાકુ છે.
ના હોય તો મજૂરી કરો બે ચાર.
હવે પણ થોડી ખટક કરાવો ને કે પાછા ભાવ ઉતરવાના, ઉતર્યા જ હોય છે દાડા પાડે.
હવે જો ઉપાડી આવો, હડો ફટાફટ લાવો.
જબર તમાકુ છે હો. હા, ઓછી તો 1.5 લાખની તમાકુ થાય તમારે.
તમાકુ થારી છે પરિચય.
જબર છે, કલરમાં સારી છે અને ખાસી જરવામાં સારી છે.
જરવામાં સારી છે.
વીઘાની તો સારી જ કહેવરાય કે.
સારી કેવરાય.
હજી તો આ તો અડધી જ કૂટી છે તમે.
અડધી જ બાકી પડી છે.
હા, અડધી તો બાકી પડી છે.
પણ આ ભાગ્ય એવો મળ્યો.
પણ ભાગ્ય તો
એટલે આ ચમને તોડી નાખ્યું લાગે છે. એટલે આ ચમને છે ને મારો છે લેરનું હોય એમ કરે છે. ખાના ભૂલ્યો નહીં, ખાના ભૂલ્યો નહીં હજી. જો પોરે મને બોલાવા દે, પેલા ચેટે છે કે બોલા. એ ચમન, મામા મામા મામા, પાણી તોડીને જતો રહી રજકો પાવા બદલે. જો, કેમ પાણી તોડી છે?
પાણી તોડ્યો આમાં મારા રસ્તો બગાડ્યો, આમાં ગરમીનો બગડી જાય.
ના, તોડી છે ના શું છે?
નીચે તોડ્યું છે. હવે મારા રસ્તો બગાડ્યો તો આ ગરમી હવે બળી જાય.
તોડી કેમ નાખ્યું છે?
એ ચો તોડ્યું છે? ટાયો બાયો ખોટો નહીં આવે રહ્યો છે.
તોડી નાખ્યું છે ને.
ચો તોડ્યું છે? આ ટાયો ખરા ને દોરો ખો એમને પોણી વાળો છે.
તોડી નાખ્યું છે ને પાણી પાણી.
ટાયો બાયો ખોટો ના આવે તો હોમાં બાસી થવા આવે રહ્યો છે, કોઈ ખબર પડતી નહીં ને.
અલે પણ મફત પાવા આવે રહ્યો
અલા મફત નહીં પડે, તૂટી ગયું છે. હશે મારા રસ્તો બગાડ્યો તે.
મેં તો થોડા બગાડ્યો છે, તોડી નાખ્યું છે ને.
તારે? ઈ પેલા આબાડે ભાગ્યા હમણાં છેતરવા કે આ વંચે બાબા આલ્યું છે.
અલ્યા, તું તોડી નાખે છે આખો દાડી.
અલા ભાઈ, મેં નહીં તોડી ના તો ટાયો તો ખોરવો પડે તો પાણી વાળું હોય તો.
ટાળિયો ખોરેલો છે કેમ તોડી?
આજે ચીરી તારું ઊભી છે મોય.
તારી
એટલે શેની માથાકૂટ કરો છો?
અલ્યા, પાણી તોડી નાખે છે.
અલ્યા, તમે આવા નવા પાણી આલા બાબાને તો ટાયો બાયો કરા રાજગાલ પૈસા આલતો રે મારા.
એક મેલો ને.
અલ્યા, કલાકે પાણી લેશો, કલાકે લેશો ને એમાંય તમે તોડી
મેં નહીં તોડ્યા, ટાયો બાયો ખોરતા નહીં ને આમાં મારા રસકો બગાડ્યો.
અલ્યા, તમે નતું તોડ્યું એમ?
ના, મેં તોડ્યું જ નહીં.
તોડેલો, હાથની ઓગળીઓ પડી ગઈ છે ને.
તો ચમ જૂઠું બોલો છો યાર?
પણ તોડ્યું જ નહીં.
તો મારે પર
એ
પણ મેં નહીં આલ્યો, આશી તૂટી ગયો લાગે.
અલ્યા.
પણ આવી રીત તમે તારો
શું છે લ્યા?
આશી ચાર તૂટ્યું છે ઓગળ્યું પડી.
અલ્યા જોજો આ તમારે.
ટાયો ખોરતા નહીં, મન કે પાણી તોડી દઉં છું.
અલા પોણે તો ચમન તમે તોડેલો છે, આટલી બધી પૈસા થોડી ભરવા તારે.
એટલે ભાઈ,
અલા પણ આ તો હું તો ઘેર ગયો તો હાલ આયા જ ના, તો મારા રસ્તો આમાં આમાં બગાડ્યો હોય તો.
અને તું શની વાર રાખી છે?
એટલે ઓગળ્યું પડી રહી તો અમે.
પણ ઢાળીએ તો આપણે ફરવું પડે કે.
તોડ્યું છે.
એટલે
આરા પરજી, આરા લેરના લેલર લાલચ રાખે છે.
હા,
આ સોનો સોનો તોડી જાય છે, 2 રૂપિયા ના ભરવા પડે.
અલા સોહનજી, એવું નહીં લ્યા, નહીં તોડ્યું લ્યા.
અલ્યા આવું ના કરાય તમારે.
આ ના તૂટે, આટલો ના ભરાય, તોડેલું જ
તારે
આ તો ચારનો તૂટી ગયો, મને શી ખબર?
છે. તમે તોડીને જતા રહેલા છો સોના સોના.
આ તો તમ
તોડીને તો જતા રે.
હા, હું તો હાલ આયા જ તો.
અરે તોડીને જ જતા રહી છે.
કલાકના પૈસા લે એવું તો.
પણ તો ધણી ના જોવું પડે, આ તો ચારનો પૈસું ભરી તો જોવા ના આવે.
ચા પીવા જતા રે, અમે તોડીને જતો રહ્યો તો હું શું કરું?
પણ તારે ઓટો મારવા તો આવવું પડે ટાળીએ.
હા, ઓટો મારવો પડે કે
ચા પીવા તો જવું પડે કે બપોરનું?
આવા ને આવા પૈસા ચોથા લાગે ને આયા વાસમાં જુઓ કે ચેવો તણી છે, મફતનું પાવેરું છે.
તારે
મફત ખોળે જોવો કે.
આ તો લેર છે, આ તો બોર છે.
વાત સાચી છે.
એટલે પણ કલાકાર વાળા હાલતા નહીં ટેમ સર, પછી તો શું કરે?
પૈસા આલો તરત આલે, ચમ ના લે?
જો તોડ્યો કે કીધું કે શું કરી?
હા, જૂઠું તો બોલો જ છો.
અલા જૂઠો નહીં બોલ્યા, હું ઘેર જાય, પણ આ તો શું કોઈ આમ તાર બીજું
અલ્યા હોવે ઓને.
અને તારે
હવે.
અલ્યા તમે જાજો હવે, હેડજો.
તમે તાર કલાકના પૈસા લેજો રા.
હેડો.
હું શાના હાલું પૈસા? એકદમ
કલાકના પૈસા આલી દેજો.
હા ભાઈ, કલાકના પૈસા ભરે હવે.
ઢાયો ખોરતા રહે, મારો રસકો બગાડ્યો છે એમ.
તો તારે એ હું તમારે બે પાંચથી લેવી જોઈએ, નહીં હાલે તો.
હાલ દો રે લ્યા, હું શાના હાલું?
મોય છે ના હાલો, એને કીધું કે મેં તોડ્યું છે, તમે તાર લેજો રા.
આ બમ્ફર જ બંધ કરી નાખવું છે, તમારે પોણી જ નહીં આબાડે.
તારે તમે તાર બમ્પર કાઢી નાખો ભાઈ, અમારે બમ્પર નાખો.
હું કાઢી નાખવું છે હવે. પરજી પોણી નહીં આબાડ્યો.
ના ના શોભનજી, હવે એમ મત કરજો.
પણ આ તોડી તોડીને એમને પાવેરું થોડું ચાલે.
એટલે પણ
આટલો પાક પકવા અમારા પકવાડો રહો અને ઈન દેવા મત થાતું તમે.
પણ આ એમને વાંચો લેરનો તો તોડીને પાયું ભરું
ના, વાત સાચી છે, પણ આ તો હવે સમજ્યા વગર તોડી નો ભૂલ થઈ ગઈ.
તમે તાર કલાકના પૈસા લેજો રા. શું કહેવું
ને કલાકના પૈસા થાય.
હા, એ તો કે હા આપણે હાલ છે.
તારે?
લાઈટ બિલ ચોથું ભરવા થાય.
વાત સાચી છે.
ઓર રાખજી લે હવે.
હારો.
ના કે તો બેન થાપાયું. હેડો જોડો. આ જોજો આ.